નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર માટે તેમજ ખેડૂત ઉપયોગી માહિતી માટે ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના વાતાવરણમાં આગામી 5 દિવસ ફેરફારની કોઈ શક્યતાઓ નથી, એટલે કે હાલ ફૂંકાતા પવનોના જોર આગામી દિવસોમાં પણ જોવા મળશે. જો ઠંડીની વાત કરીએ તો નલિયામાં સૌથી વધારે ઠંડી પડી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં ઠંડી લગભગ 27 જાન્યુઆરી સુધી પડશે, તેમજ બેવડી ઋતુનો અનુભવ પણ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. સવારના સમયે ઠંડીનો ચમકારો જોવા મળશે, જ્યારે 28 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનમાં ફેરફાર આવી શકે છે. તો દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો આકરી ઠંડી વચ્ચે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. 28 જાન્યુઆરીએ અનેક વિસ્તારોમાં રહેશે વાદળછાયું વાતાવરણ, તેમજ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કેટલાક વિસ્તારોમાં માવઠું થાય તેવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં માવઠાની શક્યતાઓ છે જે રહેલી છે. પંચમહાલના કેટલાક ભાગોમાં પણ વરસાદના છોટા જોવા મળી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 19 ફેબ્રુઆરી બાદથી રાજ્યમાં આકરી ગરમી પડવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોને 10,000નો હપ્તો 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટ પાસેથી ખેડૂતોને ઘણી અપેક્ષાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ 6,000 રૂપિયાથી લઈને 10,000 રૂપિયા વાર્ષિક હપ્તાને વધારવા અંગે જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે અને ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાતો પર ટકેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નવા વર્ષની ભેટ, લાઇટ બિલ ઓછું આવશે. ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજો હટાવવા જઈ રહી છે. ગુજરાતના 1.65 કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીમાં યુનિટ દીઠ 40 પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે.
ત્યાર પછીના અગત્યના સમાચાર જોઈએ તો કૃષિ ક્ષેત્ર હંમેશા મોખરે રહેશે. વર્ષ 2028 સુધી ભારતને ત્રીજા સૌથી મોટા અર્થવ્યવસ્થાનું બનાવવાનું સંકલ્પ મોદી સરકારે લીધું છે. તેના ઉપર ભાર મૂકતા કૃષિમંત્રીએ કહ્યું છે કે આજે ભારતના પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે, જેમાં કૃષિ ક્ષેત્રોએ મોટી ભૂમિકા ભજવી છે અને ભારતની ત્રીજા સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં પણ કૃષિ ક્ષેત્ર મોખરે રહી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ભારત સરકારે દરેક રાજ્ય સરકાર સાથે ભેગા મળીને કૃષિ ક્ષેત્રના વિકાસ માટે ખૂબ જ ગંભીરતાથી કામ કરી રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે મિત્રો કહ્યું છે કે હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ્સ
એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ હવે એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કે ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ ભોગવવો પડશે. બીજી વાર ભૂલ કરશો તો તમને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને નવી ભેટ. રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં છે જે આપવામાં આવશે. અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ રાજ્યના એનએફએસએ ગ્રાહકોને 2 કિલો, 3 કિલો છૂટક અનાજ આપવામાં આવે છે. જો કે કેટલીક જગ્યાએ અનાજ બદલી દેવાતું હોય તેવી અનાજોની ફરિયાદો પણ મળી છે. જેથી રાજ્ય સરકાર અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 19મો હપ્તાની તારીખો મિત્રો જાહેર કરવામાં આવી છે. હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે આગામી હપ્તો ફેબ્રુઆરી 2025માં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. ગયા વર્ષે 16મો હપ્તો 28મી ફેબ્રુઆરીએ આપવામાં આવ્યો હતો. તેથી મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે 19મો હપ્તો પણ આ જ તારીખે બહાર પાડવામાં આવી શકે છે. જો કે આવી કોઈ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી, પણ 19મા હપ્તાનો 4 મહિનાનો સમયગાળો ફેબ્રુઆરીમાં પૂરો થશે.